નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજથી શરૂ થયો છે ફ્લાવર શો. ફ્લાવર શો એટલે કે રિયલ ફ્લાવરમાંથી બનાવવામાં આવેલી અનેક વિવિધ પ્રતિકૃતિઓ તમને અહીંયા જોવા મળશે અને જે આજે નવસારીમાં આ વખતે પ્રથમવાર થયું છે. અત્યાર સુધી અમદાવાદમાં આવા ફ્લાવર શો થતા હતા, પરંતુ અત્યારે હવે નવસારીમાં એનું શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ વર્ષ આજે છે. આ તમે જોઈ શકો છો કે સુશાસન 25 વર્ષ, એટલે કે આ જે બનાવવામાં આવી છે, આ દિવાલ બનાવવામાં આવી છે, આ રિયલથી બનાવી છે, રિયલ જ ફૂલો છે, ફ્લાવરનો ઉપયોગ કરવામાં આવે છે અને આમાં 95,000 જેટલા પુષ્પોનો ઉપયોગ કરવામાં આવે છે અને જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નામ સમાવવામાં આવે છે. અને આખા કેમ્પસની અંદર જેટલા પણ તમે જોઈ શકો છો કે ફ્લાવર શો માટે અલગ અલગ સ્ટેચ્યુ બનાવવામાં આવે છે. તમામ સ્ટેચ્યુને વાત કરવામાં તો આ સ્ટેચ્યુ જે તમામ સ્ટેચ્યુમાં કુલ 5 લાખ જેટલા ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે તમે લુન્સીકુઈ ગ્રાઉન્ડની અંદર આવો ને તમને જેટલા પણ ફ્લાવર અહીંયા દેખાશે, કોઈ પણ ફ્લાવર દેખાશે તો તે 95,000થી જ્યાં દિવાલ બની છે અને 5 લાખ ફ્લાવરનો આ અન્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને નવસારીના ઇતિહાસમાં પ્રથમ વખત તમે જોઈ શકો છો કે અહીંયા વાઘની પ્રતિકૃતિ છે, તેમજ આપણા ગાંધી બાપુ, જમશેદજી તાતા તેમજ અનેક વિવિધ પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. સરદાર વલ્લભભાઈ પટેલ ટાવર બનાવવામાં આવ્યો છે આપણે વાંસદાનું, સાથે જ ભગવાનની કૃતિ છે, નાના બાળકો માટે ટોયઝ છે. એમ આ રીતે અલગ અલગ પ્રતિકૃતિ અહીંયા મૂકવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે નવસારી મહાનગરપાલિકાના કમિશનર શું કહે છે, આવો સાંભળીએ.
આજે નવસારી મહાનગરપાલિકા મુકામે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા નવસારી ફ્લાવર શો 2026 જે છે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ ફ્લાવર શો આવતા 7 દિવસ એટલે 31 જનવરી સુધી ચાલુ રહેશે. સવારે 10 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી લોકો માટે નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. આ ફ્લાવર શોમાં લગભગ 5 લાખથી વધારે ફૂલોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. 20થી વધારે સ્કલ્પચર છે અને સાથે સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આજે નવસારી મહાનગરપાલિકાને સ્થાન મળ્યો છે, જે નવસારી જિલ્લા માટે પાંચમો Guinness Book of World Record છે, જેમાં સૌથી વધારે ફૂલોથી નામ લખેલો જે નવસારી છે, આમાં 95,000થી વધારે ફૂલોનો પ્રયોગ થયો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો નવસારીના સાંસદ સી આર પાટીલ પણ આજે આ ઉદ્ઘાટન પ્રસંગે પધાર્યા હતા. તેમણે આ ગાર્ડનને આજે ખુલ્લું મૂક્યું છે. 31 તારીખ સુધી આ ગાર્ડન ખુલ્લું રહેશે અને 31 તારીખ સુધી નવસારીજનો આ ગાર્ડનમાં ફરી શકશે, ફ્લાવર શોની મજા માણી શકશે અને વિવિધ ફોટો પણ પાડી શકશે. તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે સાંસદ સી આર પાટીલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આજે નવસારી શહેરમાં તુલસીકુઈના મેદાનમાં ફૂલોનો બગીચો બનાવવામાં આવ્યો છે. ફૂલો દ્વારા શું થઈ શકે એ આપણે જાણીએ છીએ, પરંતુ શું થઈ શકે એ આપણને અહીં બતાવવામાં આવ્યું છે. અનેક મહાન વિભૂતિઓ, મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જમશેદજી ટાટા, આ દરેક મહાન વિભૂતિઓ અને સંસદ ભવન સહિતની પ્રતિકૃતિઓને આ ફૂલોથી અહીંયા બનાવવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષણ ઊભું કરી રહી છે. નવસારી જેવા એક નાના શહેરમાં છે કે જે હમણાં જ મહાનગરપાલિકા બની છે, એની અંદર કંઈક ને કંઈક નવું કરવા માટેના પ્રયત્ન જે અધિકારીઓ અને પદાધિકારીઓ કરે છે, એમને હું અભિનંદન આપું છું. અને આ નવસારીમાં પાંચમો ગિનેસ બુકનો એવોર્ડ પ્રાપ્ત કરવાવાળો કાર્યક્રમ બન્યો છે. પહેલાં પણ દિવ્યાંગ ભાઈ બહેનોને, 17,000 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાનું જીવન સરળતાથી વ્યતીત કરી શકે એના માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો હતો અને 17,000 જે દિવ્યાંગોને સાધનો આપ્યા હતા, એમાં 1 લાખ જેટલી મેદની એ દિવ્યાંગ ભાઈ બહેનોને અને મોદી સાહેબને સપોર્ટ કરવા માટે આવ્યા હતા. તે દિવસે 3 એવોર્ડ મળ્યા હતા. ત્યારબાદ એક સફાઈનો એવોર્ડ મળ્યો હતો અને આ પાંચમા ગિનેસ બુકનો એવોર્ડ કદાચ એક મહાનગરપાલિકા છે, એક નાનું નવું છે, એમાં પાંચ પાંચ ગિનેસ બુકના એવોર્ડ મળ્યા હોય એવું કદાચ આપણું પહેલું નવસારી. હું સૌ અધિકારીઓને, કર્મચારીઓને, પદાધિકારીઓને અને આમાં સપોર્ટ કરનાર સૌ ભાઈ બહેનોને અભિનંદન આપું છું. આ ફ્લાવર શોને માણવા માટે, એના સજેશનો કરવા માટે, કોઈ ખામી રહી ગઈ તે પણ બતાવે, નવું શું કરી શકાય એ પણ બતાવે, એના માટે હું નવસારીના નગરના અને જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે એકવાર ફેમિલી સાથે આવીને આ જોવું જોઈએ. 7 દિવસ સુધી આ ફ્લાવર શો અહીં છે. એ દરમિયાન સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ, બાકીની સંસ્થાઓ પણ આનું આયોજન કરે અને પોતે સોશિયલ મીડિયા ઉપર પણ એની કોમેન્ટ લખે, જેનાથી નવસારી કેવી રીતે આગળ વધી રહ્યું છે એ પણ બાકીના લોકોને ખબર પડે. ફરીથી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવો સરસ ફ્લાવર શો નવસારીના આંગણે જે બનાવવામાં આવ્યો છે, યોજવામાં આવ્યો છે. આવા અનેક પ્રયોગો કરીને આપણે વિકસિત ભારતની સાથે મોદી સાહેબનું જે સપનું છે, અમે જે કલ્પના કરી છે અને સાકાર કરવા માટે નવસારી પણ સાથે રહેશે એવો વિશ્વાસ મને પણ છે. આપ સૌને મદદ એમાં મળી રહેશે એવા વિશ્વાસ સાથે મારી વાતને વિરામ. ધન્યવાદ.
તો સાંસદ સી આર પાટીલે બી તમામ સમગ્ર વિગત આપી. અહીંયા તમે જોઈ શકો, ડોરેમોન છે, બાળકો માટે ખાસ કરીને વિવિધ ટોયઝ બનાવવામાં આવ્યા છે. એ ટોયઝની અંદર ડોરેમોન, તો સૌથી ફેમસ બાળકોનું છોટા ભીમ, હાથી છે, ઈયળ છે, બટરફ્લાય છે, ભગવાનનું પણ અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. તો આપણે જે સ્પેસ બનાવવામાં આવ્યું છે તેનું પણ અહીંયા સ્ટેચ્યુ જોવા મળે છે. એટલે વિવિધ આપણે ગુજરાતનું ઘરેણું કહી શકાય એવા લાયનને પણ અહીંયા આ સ્થાન આપવામાં આવ્યું છે. મોર છે, વિવિધ પ્રકલ્પોને અહીંયા સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારે આ ફ્લાવર શોની મજા નવસારીજનો પણ માણે, નવસારીજનો અહીંયા આવે અને આ ફ્લાવર શો જે ચાલ્યો આ લગાવવામાં આવે છે તેનો પણ આનંદ માણે, તે માટે આ એક સુંદર આયોજન નવસારી મહાનગરપાલિકા દ્વારા અહીંયા કરવામાં આવ્યું છે. અને જેનો તમે અહીંયા જોઈ શકો છો કે સ્પેસ શટલ પણ અહીંયા બનાવવા મૂકવામાં આવ્યું છે, કે જેમાં સ્પેસમાં આ જે ઇસરોની જે કામગીરી છે તેને પણ અહીંયા પ્રતિકૃતિ રીતે મૂકવામાં આવી છે અને એ પણ રિયલ ફ્લાવરથી અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. અને નવસારીમાં આવું પ્રથમવાર ન જોઈ હોય તેવું એક સુંદર નજરાણું અહીંયા મૂકવામાં આવ્યું છે. ત્યારે અહીંયા સ્થાનિકો પણ અનેકો ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. આ ફ્લાવર શોને કઈ રીતે તમે જોવો છો?
ફ્લાવર એક નવસારી શહેરનું બહુ નજરાણું થઈ રહેવાનું છે. આ મહાનગરપાલિકા જે દ્વારા જે ઇનિશિયેટિવ લેવામાં આવી રહેલી છે એ નવસારી શહેરો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની રહેવાનું છે અને યંગ જનરેશન આનાથી ઇન્સ્પાયર થશે. આવા શો મોટા મોટા શહેરોમાં થતા હતા, પરંતુ નગરપાલિકાના, મહાનગરપાલિકાના જે કમિશનર સાહેબ દ્વારા જે દીર્ઘદ્રષ્ટિ રાખીને આ જે ફ્લાવર શોનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા, એ માટે સરાહનીય છે. અને આપણા સ્કૂલો માટે પણ અહીંયા લોકો આવશે તો બાળકો બી ઇન્સ્પાયર થશે અને એક પર્યાવરણ માટે જાગૃતિનું અભિયાન પણ છેડાવવાનું છે, એ વાત નક્કી છે.
તો નવસારીમાં આજે જે આ ફ્લાવર શોનો પ્રારંભ થયો છે અને તેને લઈને તમે અહીંયા જોઈ શકો છો, ભગવાન વિષ્ણુ બનાવવામાં છે, તેમની પ્રતિકૃતિ અહીંયા મૂકવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે એ પણ ખૂબ સુંદર રીતે એમને સજાવવામાં આવે છે. તમે અહીંયા ફ્લાવર શો જોવા આવ્યા, કેવું લાગ્યું તમને?
બહુ સારું લાગ્યું મને તો. બહુ વેસ્ટ સારી રીતના બનાવ્યું છે ને બહુ ફાઇન, ખુશી થાય એવી રીતના જોઈ તો.
એટલે લોકો અહીંયા જે આ ફ્લાવર શો છે તેને જોઈને આનંદિત થઈ રહ્યા છે, પ્રભાવિત થઈ રહ્યા છે અને આવા જે નવસારી મહાનગરપાલિકા જે કામગીરી કરી છે તેને ખરેખર બિરદાવે છે, કારણ કે આ પ્રકારનું પ્રતિકૃતિ કશે જોવા નથી મળી અને નવસારીમાં પ્રથમ વખત આજે ફ્લાવર શો આવ્યો છે અને લોકો માટે એક નવીન નજરાણું છે. તો નવસારી જનતાને જરૂરથી આનો લાભ લેવા માટે નવસારી લાઈવ પણ અપીલ કરી રહ્યું છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. યસ સાવંત સાથે નિલેશ પટેલ, નવસારી.